કાળરૂપી સર્પના મુખ પાસે કોળીઓ બનીને આપણે બેઠા છે. ક્યારે કાળ આવીને આપણો ગ્રાસ કરશે ખબર સુદ્ધા નહીં પડે. પરીક્ષિત ભાગ્યશાળી હતા, એને ખબર પડી ગઈ હતી કે સાત દિવસ પછીનું મૃત્યુ થવાનું છે અને સાવધાન થઈ ગયા, મુક્તિ મેળવી લીધી. સાત મિનિટ પછી આપણું શું થશે આપણને ખબર નથી. અને આપણે કેવા જીવ છીએ? પંચવર્ષીય કે દસ વર્ષીય યોજનાઓ આપણે ઘડી કાઢીએ. બે વર્ષ રૂપિયા ભેગા કરશું, દીકરાને પરણાવશું, પછી ત્રણ ચાર વર્ષ પછી પાછા ભેગા થશે, દીકરીના લગ્ન કરશું, પછી આ ફ્લેટમાંથી આપણે બંગલામાં રહેવા જઈશું. આમ ઘણી બધી યોજનાઓ પાંચ દસ વર્ષની ઘડી કાઢીએ, પણ આગલી ક્ષણે આપણું શું થશે આપણને ખબર જ નથી. કોઈએ બહુ સરસ કહ્યું, કમાલ કા હોસલા દિયા હૈ ખુદા ને ઇન્સાન કો, કમાલ કા હોસલા દિયા હૈ ખુદા ને ઇન્સાન કો, વાકિફ અગલે પલ સે નહીં ઓર વાદે જન્મો કે કરતા હૈ. એક પળની ખબર નથી ને જન્મ જન્માંતરના વાયદા કરી નાખે. સાત જન્મ સુધી મને તું જ મળજે. એટલા માટે એક મહાભારતનો બહુ સરસ પ્રસંગ છે. યુધિષ્ઠિરનો નિયમ, પ્રતિદિન એની પાસે જે યાચક આવે પુષ્કળ દાન આપે, કોઈ ખાલી હાથે ન જાય. એકવાર દાન આપીને નિવૃત્ત થયા. કોઈક યાચક આવ્યો, યાચના કરી. યુધિષ્ઠિર કે મહારાજ, હમણાં દાન આપીને થાક્યો છું, આજે તમે મારા મહેમાન બની જાઓ, કાલે તમે માગશો એટલું દાન આપીશ. બ્રહ્મદેવ તો સંતોષ લઈ અતિથિ કક્ષમાં ગયા. રાત્રે ભીમસેન આખા નગરમાં ઢોલ તાસા શહેનાઈ વગડાવ્યા, ઉત્સવ મનાવ્યો. યુધિષ્ઠિર આ બધું સાંભળ્યું, ભીમને બોલાવ્યો, અરે ભીમ, આજે કોઈ તહેવાર છે, ઉત્સવ છે? આ શહેનાઈઓ નોબત વાગી રહી છે, ઢોલ વાગી રહ્યા છે. કે મોટા ભાઈ, તમારી પાસે ઘણી વાર સાંભળ્યું છે કે માણસના શરીરનો એક પળનો પણ ભરોસો નથી, અને પેલા આવનાર યાચકને તમે દાન લેવા માટે આવતીકાલનો સમય આપ્યો, એનો અર્થ કે આવતીકાલ સુધી તમે જીવતા રહેવાના છો, તમને ખબર પડી ગઈ, એનો ઉત્સવ હું મનાવી રહ્યો છું. યુધિષ્ઠિર કે ભીમ, તે મારી આંખો ખોલી નાખી, કાલનો કોને ભરોસો છે? ત્યારે ને ત્યારે પેલા યાચકને બોલાવી દાન આપ્યું. મનુષ્યનો કોઈ ભરોસો નથી. એવા કાળરૂપી સર્પની પાસે કોળીઓ બનીને એના મુખ પાસે બેસેલા જીવ શ્રીમદ ભાગવત શાસ્ત્ર સાથે સિવાય એના ઉદ્ધારનો જીવનમાં બીજો કોઈ ઉપાય નથી.
તો કે છે એ તસ્માદ પરમ કિંચિન મનઃશુદ્ધ્યય ન વિદ્યતે.
જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે.
આ માણસના મનમાં ભાગવતની કથા શ્રવણ કરવાનો વિચાર કઈ રીતે આવે? અનેક જન્મોની વાસનાથી મલિન થયેલું મન છે. આપણે ઘણા જન્મો લીધા, દરેક જન્મમાં શરીર તો બદલાતા રહ્યા, પણ મન તો એનું એ જ ચાલતું આવ્યું છે. દરેક જન્મોમાં કેટલાય દ્રશ્યો જોયા, કેટલાય કર્મો કર્યા, કેટલાય વિચારો આપણી અંદર આવ્યા. અનેક જન્મોની વાસનાથી આ મન મેલું થયું છે. ભાગવત સાંભળવાનો વિચાર કઈ રીતે આવે? જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. અનેક જન્મોના પુણ્યકર્મોનો ઉદય થાય અને જ્યારે પ્રભુની કૃપા થાય ત્યારે શ્રીમદ ભાગવતજીની કથા શ્રવણ કરવાનું સૌભાગ્ય જીવને મળે છે.